દૈનિક બાઈબલના વાંચનો. તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના ત્રેવીસમા અઠવાડિયાનો ગુરુવાર. પહેલું વાંચન કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય ત્રણ, કડી બારથી સત્તર. તમે પુણ્યજન છો, ઈશ્વરે તમને પસંદ કર્યા છે, તે તમારા ઉપર પ્રેમ રાખે છે, તો તમે સાચા દિલની દયા, મમતા, નમ્રતા, વિનય તથા સહનશીલતા ધારણ કરો. એકબીજાને નિભાવી લો. કોઈ સામે ફરિયાદ હોય તો પરસ્પર ક્ષમા કરો. જેમ પ્રભુએ ક્ષમા બક્ષી છે તેમ તમે પણ બક્ષો. અને વિશેષ તો પ્રેમ કેળવો, જે બધાને એકતાના બંધને બાંધી પૂર્ણતા અર્પે છે. ખ્રિસ્તની શાંતિની આણ તમારા હૃદયમાં પ્રવર્તો. એની સાધના માટે જ તમને એક દેહના અંગો તરીકે હાકલ કરવામાં આવી હતી અને તમે કૃતજ્ઞ રહેજો. ખ્રિસ્તના સંદેશથી તમારું અંતર ભર્યું ભર્યું રહો અને તમે પૂરા જ્ઞાનપૂર્વક પરસ્પર બોધ અને શિખામણ આપજો અને કૃતજ્ઞ હૃદયથી ઈશ્વરના ભજનો, સ્ત્રોતો અને આધ્યાત્મિક ગીતો ગાજો. વાણીથી કે કર્મથી તમે જે કાંઈ કરો તે બધું પ્રભુ ઈસુને નામે કરો અને તેમની મારફતે પરમેશ્વર પિતાનો આભાર માનો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય છ, કડી સત્યાવીસથી આડત્રીસ. અપકાર ઉપર ઉપકાર. પણ મારી વાત સાંભળી રહેલા તમને હું કહું છું કે તમારા શત્રુઓ ઉપર પ્રેમ કરજો, તમારો દ્વેષ કરે તેમનું ભલું કરજો, તમને શાપ આપે તેમને દુઆ દેજો, તમારી નિંદા કરે તેમને માટે પ્રાર્થના કરજો. કોઈ તારા એક ગાલ ઉપર તમાચો મારે તો તેને બીજો ગાલ પણ ધરજે. કોઈ તારો ડગલો લઈ લે તો તારું પહેરણ પણ તેને લેવા દેજે. જે કોઈ તારી પાસે માગે તેને આપજે. કોઈ તારું કંઈ લે તો પાછું માંગીશ નહીં. લોકો તમારી સાથે જે રીતે વર્તે એમ તમે ઈચ્છતા હો તે જ રીતે તમે પણ તેમની સાથે વર્તજો. તમારા ઉપર પ્રેમ રાખે તેમના ઉપર જ તમે પ્રેમ રાખો, એમાં તમે પુણ્ય શું કર્યું? પાપીઓ સુદ્ધા પોતા ઉપર પ્રેમ રાખનારા ઉપર પ્રેમ રાખે છે અને તમારું ભલું કરે તેમનું જ તમે ભલું કરો, એમાં તમે શું પુણ્ય કર્યું? એટલું તો પાપીઓ પણ કરે છે. અને જેઓની પાસેથી પાછું મળવાની આશા હોય તેઓને જ તમે ઉછીનું આપો, એમાં તમે શું પુણ્ય કર્યું?
પૂરેપૂરું પાછું મળવાનું હોય તો તો પાપીઓ પણ પાપીઓને ઉછીનું આપે છે, પણ તમારે તો તમારા શત્રુઓ ઉપર પ્રેમ રાખવાનો છે અને તેમનું ભલું કરવાનું છે અને પાછું મળવાની આશા રાખ્યા વગર ઉછીનું આપવાનું છે, તો તમને મોટો બદલો મળશે અને તમે પરાત્પર ઈશ્વરના સંતાન થશો, કારણ તે પોતે કૃતજ્ઞો અને દુષ્ટો પ્રત્યે રહેમ રાખે છે. તમારા પિતા જેવા દયાળુ છે તેવા તમે પણ દયાળુ થજો. કોઈનો ન્યાય તોડશો નહીં, એટલે તમારો પણ ન્યાય નહીં તોડાય. કોઈને દોષિત ઠરાવશો નહીં, એટલે તમને પણ દોષિત ઠરાવવામાં નહીં આવે. ક્ષમા કરશો તો ક્ષમા પામશો, આપશો તો પામશો. માપ ખાસું દબાવીને, હલાવીને અને ઉભરાતું તમારા ખોળામાં રેડવામાં આવશે, કારણ જે માપથી તમે ભરી આપશો તે માપથી જ તમને ભરી આપવામાં આવશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.